રાજકોટ ક્રાઈમ બ્રાન્ચ પાસે આજથી આશરે વીસેક દિવસ પહેલા એક માહિતી આવી હતી કે જેની અંદર બોગસ પેઢી ઓપન કરી અને તેના આધારે બોગસ જીએસટી બિલો ઈવે બિલો બનાવીને ઇનપુટ ટેક્સ ક્રેડિટ ઓન કરવાનું એક આખે આખું સ્કેમ જે છે એ રાજકોટ શહેરની અંદર ચાલી રહ્યું છે તે માહિતીના આધારે ઇકોનોમિક ઓફન્સિંગ રાજકોટ શહેર દ્વારા તેની સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી આ તપાસ દરમિયાન તેું ધ્યાન પર આવ્યું હતું કે ખોટા ભાડા કરારો બનાવી આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને ખોટી કંપની બનાવીને પરમાર એન્ટરપ્રાઇઝ નામની એક કંપની દ્વારા અન્ય વિવિધ આશરે ચૌદેક જેટલી કંપનીઓ છે તેને બોગસ બિલો ઇનપુટ ટેક્સ ક્રેડિટ પાસオン કરવા માટે થઈને આપેલા હતા આ તપાસ દરમિયાન ત્યાં ત્યારબાદ એવું ધ્યાન પર આવ્યું કે ત્રણેક કંપની એવી છે કે જે અમદાવાદ સ્થિત ડીએ એન્ટરપ્રાઇઝ પછી ભાવનગર સ્થિત કંપની અને ગીર સોમનાથ સ્થિત કંપની કે જે અગાઉ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ પ્રકારનું એક કૌભાંડ પકડવામાં આવ્યું હતું તે કૌભાંડની અંદર ધ્રુવી એન્ટરપ્રાઇઝ મેઇન કલ્પરિટ કંપની હતી તેમની સાથે પણ આ પ્રકારેનું એક આખે આખું બોગસ બિલિંગનું કૌભાંડ આચરેલું છે એટલે આ ત્રણ કંપની અને એ સિવાય બીજી અગિયાર કંપની એમ કુલ ચૌદ કંપનીઓ જે છે તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તે ઉપરાંત પરમાર એન્ટરપ્રાઇઝ જે છે તેના વિરુદ્ધ પણ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપી જે છે તેઓને અટકાયત કરી આગળ પૂછપરછ કરી તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે જેની અંદર આ પ્રકારના બોગસ જે ભાડા કરારો બનાવવા માટે થઈને જે લોકોએ આખે આખું નેક્સસ બનાવ્યું હતું તે કારાણી અમનભાઈ અમન રફિકભાઈ સૈયદ ઉર્ફે કાળુ મજીદભાઈ વિશાલ પરમાર અને પાર્થ પરમાર આટલા લોકોની અટકાયત કરી કાર્યવાહી હાથ આમાંથી જે અલગ અલગ વિસ્તારના રહેવાસી છે જેમાં કારાણી અમન જે છે તે સુરેન્દ્રનગરનો રહેવાસી જે છે અમન જે છે એ રાજકોટનો સૈયદ અગેન આપણે અહીંયા હાલ રાજકોટની અંદર રહે છે વિશાલ પરમાર અને પાર્થ પરમાર જે છે એ બંને લોકો સુરેન્દ્રનગરમાં મોડસ ઓપરેડી છે એ પ્રમાણેની છે કે જે બિલ્સ બનાવવામાં આવે કોઈ પણ પ્રોડક્ટ વેચવામાં આવે ત્યારે એક કંપની બીજી કંપનીને એક પ્રોડક્ટ વેચતી હોય એમાં ટેક્સ પોતે ભરી દીધો છે એ મુજબના બિલ્સ બનાવી દે છે ખોટા બિલોએ ખરેખર પ્રોડક્ટનું વેચાણ ન થયું હોય ફર્ધર એ બિલ્સ જે છે એ પાસ ઓન કરવામાં આવે ફાઇનલી જ્યારે કોઈ પણ જે એન્ડ પ્રોડક્ટનો જે બિઝનેસમેન જે હોય એ એન્ડ પ્રોડક્ટમાં ઘણીવાર આ પ્રકારની જે કંપનીઓ જે છે એવા બોગસ વિલો ખરીદી લઈને ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી લેતા હોય જેથી કરીને તેઓને જ્યારે જીએસટી ભરવાનું થાય ત્યારે જીએસટી એટલું ઓછું ભરવાનું થાય અને તે લોકોની બચત થઈ શકે તો આ એક ત્રણ અલગ અલગ પ્રકારના કૌભાંડમાંનું આ એક કૌભાંડ છે કે જે આપણે અત્યારે પકડ્યું છે આ ઉપરાંત અમારી પાસે બીજી પણ અન્ય આવી ચારથી પાંચ પેઢીઓની માહિતી છે કે જે લોકો આ પ્રકારના બોગસ ટેક્સ ક્રેડિટ કૌભાંડ સાથે જોડાયેલા છે તેની પણ તપાસ શરૂમાં છે જેના વિરુદ્ધ આગળ ભવિષ્ય જે અમને માહિતી મળી હતી તે મુજબ અમે અલગ અલગ જિલ્લાઓની અંદર ચૌદ એક સ્થળોએ દરોડા પાડેલા હતા જેમાં સૌથી વધારે રાજકોટ અને રાજકોટ રૂરલ વિસ્તારની અંદર કંપનીઓ હતી ત્યારબાદ ભાવનગર ગીર સોમનાથ જૂનાગઢ મહેસાણા ગાંધીનગર અમદાવાદ અને સુરત ખાતે પણ દરોડો પાડવામાં આવ્યો છે અને ત્યાંથી જે ઇન્ક્રિમિનેટિંગ એવિડન્સીસ છે ડોક્યુમેન્ટ્રી એવિડન્સીસ છે તે અમે લોકોએ હાલ કબજે કરીને જે એમાં એના માટે રિસ્પોન્સિબલ લોકો છે તે લોકોની પૂછપરછની એ બધું હાથ ધરવાની પ્રક્રિયા હાથ ધરી છે कस्टोरी मास्तो અત્યાર સુધીમાં જે મેઇન આપણી જે પરમાર એન્ટરપ્રાઇઝ જે છે જેમાં ફરિયાદ દાખલ થઈ છે એમાં એકસઠ લાખની આસપાસનું ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડ છે પણ ત્યારબાદ આ જે અલગ અલગ કંપનીસ પાસેથી જે એવિડન્સીસ મેળવ્યા છે તેનું વિશ્લેષણ તેમાં જે ત્રણ અલગ અલગ કંપનીઓ એવી છે કે જે અગાઉ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ગુનાઓમાં સંડોવાયેલી છે તેમાંની એક આ કંપની છે જે ડીએ એન્ટરપ્રાઇઝ જે છે ને તે મનોજ લાંગાના નામે છે અને તે પોતે જે છે એક આમના કોઈ રિલેટિવ થાય છે મહેશ લાંગાના તેવી અમને અમારી પાસે અત્યારે પ્રાથમિક માહિતી છે